નમસ્કાર દર્શક મિત્રો ફરી હાજર છું નવા સમાચારો સાથે હું ભાગ્યશ્રી ત્રિવેદી અને આપ જોઈ રહ્યા છો સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝ ચેનલ રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોરાજી બસ સ્ટેન્ડ જર્જરિત હોવાથી નવા બસ સ્ટેન્ડનું નિર્માણ કામ કરવામાં આવશે પરંતુ મુસાફરી કરતા મુસાફરો માટે વૈકલ્પિક વ્યવસ્થા ન કરાતા મુસાફરોમાં રોષ જોવા મળી રહ્યો છે ધોરાજીના એસટી બસ સ્ટેશનને અત્યારે તોડી પાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે ધોરાજી બસ સ્ટેન્ડ જર્જરિત હોવાથી છતમાંથી ચોમાસા દરમિયાન પાણી ટપકવું પોપડા ખરવા જેવી ઘટના બનતી હતી ત્યારે નવા એસટી બસ સ્ટેન્ડનું નિર્માણ કાર્ય શરૂ કરાઈ રહ્યું છે જે ખૂબ સારી બાબત કહેવાય પણ ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ માટે તેમજ મુસાફરી કરતા મુસાફરો માટે વૈકલ્પિક વ્યવસ્થા નથી કરવામાં આવી જેના કારણે વિદ્યાર્થીઓ અને મુસાફરોને જર્જરિત બસ સ્ટેન્ડના તોડવાની ચાલતી કામગીરી આસપાસ ઊભું રહેવું પડતું હોવાથી જો કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે ત્યારે મુસાફરો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ ઉઠી છે એસટી બસ સ્ટેશન વૈકલ્પિક વ્યવસ્થા બાબતે એસટી ડેપોના મેનેજરને પૂછતા જાણવા મળ્યું કે મુસાફરો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરાયા હોવાના તે લોકો દાવો કરી રહ્યા છે ગઈકાલે વરસાદ પડ્યો હોવાથી ત્યાં નાખીલ માટી બેસી જવાથી આ વ્યવસ્થા સર્જાઈ છે રિપોર્ટર સકલેન ગરાણા ધોરાજી શ્રી મિતાલ હું જામકરણા થી અપડાઉન કરું છું અને આ ધોરે બસ સ્ટોપ ઉપર કામ ચાલી રહ્યું છે અને આ લોકોએ બેસવાની કે કઈ પાણીની વ્યવસ્થા નથી કરેલી તો અમે કરવું શું અમે સ્ટુડન્ટ અપડાઉન કરી અમે સવારના હેરાન થાય છે અમે કોલેજ અમે કોલેજ કરીએ પણ અમે કોલેજ ટાઈમે નથી પહોંચી શકતા કેવી તકલીફ પડે સવાર બહુ તકલીફ પડે અમે સવારના અહીં ઊભા છે વ્યવસ્થા નથી કોઈ વ્યવસ્થા નથી કરેલી લોકોએ કોઈ વ્યવસ્થા નથી પાણીની બેસવાની એકય વ્યવસ્થા નથી અહીંયા

હા એ વરસાદ ને કારણે રજી રહ્યા છે હમણાં કલાક પછી અમે નવા બસ સ્ટેશન જે બનાવેલું છે ટેમ્પરરી બસ સ્ટેશન એમાં શિફ્ટ થાય છે એક બાજુ બસ સ્ટેન્ડ નું રિનોવેશન કામ ચાલી રહ્યું બીજી તરફ પેસેન્જર અત્યારે રજી રહ્યા છે જે કંઈ હું તમને એ જ કહું છું કે જે કંઈ અવ્યવસ્થાઓ થઈ છે એ કાલ રાત માં સતત વરસાદ પડ્યો ધોરાજીમાં એના કારણે થોડીક અવ્યવસ્થા ઊભી થઈ છે મારું નામ કડીવર મોહમ્મદ મતની છે અમે જામકણવાથી દરરોજ અપડાઉન કરીએ છીએ અહીંયા અહીંયા કોલેજ બસ સ્ટેન્ડ અમે આવી છે અહીંયા બેવાનું બેવાની કઈ સગવડ નથી પાણીની વ્યવસ્થા નથી કાઈ પણ નથી અમને કોલેજ જવામાં બહુ તકલીફ પડે છે અહીંયા મોડું થાય છે એના કારણે અમારે કોલેજમાં પણ કેટલું કષ્ટ ઉઠાવવું પડે છે અને અમારે લેક્ચર વયા જાય છે એટલે અહીંયા બેસવાની સાવ સગવડ જ નથી કેટલા સ્ટુડન્ટો હેરાન થઈ જાય છે અને ઉપરથી વરસાદ વરસાદ વરસાદમાં અમે ક્યાં જઈએ અહીંયા અહીંયા પણ બેવાનું નથી અહીંયા બધી બાજુથી બધું પાણી પડે છે બેવાની સગવડ નથી કાઈ પણ નથી અહીંયા બસ સ્ટેન્ડ એક બાજુ ધોરાજી બસ સ્ટેન્ડ નું કામ ચાલે શું થઈ હા કાંઈ કાંઈ પણ બીજી બાજુ સગવડ કરી દે તો અમારે બેવાનું તો થઈ જાય કાંઈ પણ નથી આ અમને હાની પહોંચી જાય અમને કઈ પણ લાગી જાય એની જવાબદારી કોણ લઈ અમને બધી બાજુ બધી બાજુ અહીંયા બધું માલ સામાન એમને પડ્યો છે વિખરો પડ્યો છે અમારે ક્યાં જવું ઉપરથી ભોળા પડતા હોય શું કેસો ઉપરથી ભોળા પડતા હોય છે અહીંયા અમારે અને પ્લસ અમારે અહીંયા અમારા બસ સ્ટેન્ડ જવું પડે છે કેમ કે અમારી પાસે ભાડાની સગવડ નથી અમારી આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે અમારે ફરજિયાત અહીંયા આવવું પડે છે